વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં ભારે હોબાળો મચ્યો છે. ભાજપ કોર્પોરેટર અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. આશિષ જોશી અને દિલીપ રાણા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ છે, જેમાં મ્યુનિસિપલ કમિશનરને કાઢી મૂકો તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ભાજપ કોર્પોરેટર આશિષ જોશીની ગુંડાગર્દી સામે આવી છે. યમુના મિલ પાસે નાળું સાફ કરાવવા મુદ્દે બોલાચાલી થઈ. બે મહિનાથી નાળું સાફ ન કરતા હોવાનો કોર્પોરેટરે આરોપ લગાવ્યો છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાનું નિવેદન સામે આવ્યું છે. ટેન્ડર પ્રક્રિયા ચાલી રહી છે, દિલીપ રાણાનું કહેવું છે. વધુમાં તેમણે કહ્યું કે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કામ થશે. કોર્પોરેટર વારંવાર ઉગ્રતાથી રજૂઆત કરી અપમાનિત કરે છે. મુખ્યમંત્રીને ફરિયાદ કરવાની ધમકી પણ આપી હોવાનું દિલીપ રાણાનું કહેવું છે. કામ બધાનું થાય છે, પણ આ રીતે ઉદ્ધતાઈપૂર્વક વર્તન કરવું, વાત કરવી તે કેટલી યોગ્ય છે? હું યોગ્ય જગ્યાએ રજૂઆત કરીશ.
મારે સ્પષ્ટ કહેવું હતું કે તમારે અમારી ફરિયાદ જો મુખ્યમંત્રીને બી કરવી હોય તો કરી શકો છો, કારણ કે સાચી વાત હજુ સુધી મુખ્યમંત્રી સુધી પહોંચતી નથી કે કોર્પોરેટરની શું વેદના છે, કોર્પોરેટરને પબ્લિક કયા ભાષામાં બોલે છે એ એમની સુધી નથી પહોંચતી. એ મારી ફરિયાદ કરશે ત્યારે મને પણ મારો પક્ષ મૂકવાનો મોકો મળશે અને જે સત્ય હકીકત હશે હું એમને પણ સ્થળ પર લાવીને બતાવીશ.
અને કમિશનરો લાત માગી કાઢી મૂકે છે.
અગાઉના કમિશનરો જેણે પણ નથી સાંભળ્યું એની પર આ જ પ્રમાણેની ઘણા કોર્પોરેટરે ધમકીઓ આપેલી છે ને જે મેં સાંભળેલી પણ છે.
એનું ટેન્ડર આવ્યું છે. મેં એમને એવી સમજ આપી કે એનું ટેન્ડર આવ્યું છે, ટૂંક સમયમાં એ કામગીરી કરવામાં આવશે. આપણી જોડે હજી પણ બે મહિના છે, આ કામગીરી થશે. વધારેમાં રૂપારેલ કાંસનું વિસ્તરણ પણ આગળ કરીને આગળ જઈને કરવાનું મેં કીધું છે. એમનું ઇન્સિસ્ટન્સ હતું કે પંપ મૂકો, એટલે મેં કીધું ટેકનિકલ ફિઝિબિલિટી જોઈ લઈએ છીએ અને સ્થળ મુલાકાત કરવાની હશે તો પણ કરીશ. અગાઉ ત્યાં સ્થળ મુલાકાત કરેલી પણ છે. એ ઉપરાંતમાં એ ઉગ્રતાથી બોલવા લાગ્યા અને માન્ય મુખ્યમંત્રી સાહેબને કમ્પ્લેન કરવી હોય તો કરી દેજો એવું કહેવા લાગ્યા. એટલે મેં એમને કીધું તમે મુખ્યમંત્રી સાહેબનું નામ વચમાં ના લો, આ ડિસ્કશન શહેરનું ચાલે છે. તેમ છતાં એ ઉગ્રતાથી બોલવા લાગ્યા, એટલે પછી મારે પણ એમને કહેવું પડ્યું કે આટલી ઉગ્રતાથી ના વાત કરો. એવું પણ બોલ્યા કે ભૂતકાળમાં તો કમિશનરોને લાત મારીને પણ કાઢી મૂક્યા છે. એટલે એવી બધી ઉગ્રતાથી અને તું તારી પર આવ્યા, એટલે મેં એમને કીધું કે તમે આવી રીતે ના બોલો અને આ રીતે બોલાચાલી થઈ છે.
એમને કમિશનરને કહ્યું, કમિશનરશ્રી દ્વારા, કારણ કે ટેન્ડરની પ્રક્રિયા એ થોડી જટિલ હોય છે ત્યારે it will take some time, કે ઘણો ઘણી વખત ટેન્ડર પ્રક્રિયામાં સમય લાગતો હોય છે, ત્યારે એ સમય માટે એમને વેઇટ થવું જરૂરી હતું. પરંતુ સાથે કાઉન્સિલરશ્રીની રજૂઆત પણ, ધસમસતા પાણી જ્યારે વહી રહ્યા હોય અને વિસ્તારના નાગરિકો એની પર ઢાંકણું પણ ઢાંકવા ન દેતા હોય એની રજૂઆત એમના દ્વારા કરવામાં આવી. એટલે અમે આજે વિઝિટ કરવાનું એમને મારે મારા દ્વારા કહેવામાં પણ આવ્યું, જેથી કરી અને વધારે હોર્સ પાવરના પંપ વગેરે મૂકી અને તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા થાય અને આપણે કામને પ્રોસેસમાં લઈ શકીએ એ પહેલાં તાત્કાલિક એનું સોલ્યુશન લાવવા માટે આપણે વધારે પાવર હોર્સ પાવરના પંપ મૂકી અને પાણીને ટ્રાન્સફર કરી અને બની શકે તેટલું ઝડપથી અત્યારે તાત્કાલિકમાં એનું સોલ્યુશન લાવી શકીએ.
વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં ભારે હોબાળો મચ્યો હતો. ભૂખી કાંસને ડાયવર્ટ કરવા મામલે સભામાં હંગામો મચ્યો. કોંગ્રેસના કોર્પોરેટરે ભારે વિરોધ નોંધાવ્યો. ભૂખી કાંસને ડાયવર્ટ ન કરવા માટે કોંગ્રેસે માંગ કરી છે. ભૂખી કાંસને ડાયવર્ટ કરવાથી નવા વિસ્તારોમાં પૂર આવશે. સૌથી પહેલા મારા પર જેસીબી ચલાવજો તેવું જહા ભરવાડે કહ્યું. ભાજપ કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિતનું નિવેદન પણ સામે આવ્યું છે. ભૂખી કાંસ ડાયવર્ટ કરવાથી પૂરની સમસ્યા દૂર થશે. નાગરિકોના હિતમાં ભૂખી કાંસ ડાયવર્ટ કરવાની જરૂર હોવાનું તેમણે કહ્યું. કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે વિરોધ કરે છે. નવી ભૂખી કાંસ ચાર મીટર પહોળી અને ત્રણ મીટર ઊંડી બનશે.
છાણી જગાત નાકાથી નવાયાર્ડ આ કાંસ આખો, એટલે કે મોટી ચેનલ જ બનાવવાની, સાડા ચાર મીટરની ચેનલ, ત્રણ મીટર ઊંડી, એટલે તમે જુઓ કે પંદર ફૂટની ઉપરની આખે આખી કાંસ ડાયવર્ટ કરી અને વોર્ડ નંબર એકના નાગરિકોને ભવિષ્યમાં પૂરની ચપેટમાં લાવી દેવાનું આ પ્લાનિંગ છે. એક વિસ્તારને બચાવી અને બીજા વિસ્તારમાં આ પાણી ઘુસડી દેવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, જે પણ લોકોએ આ કન્સલ્ટન્ટ નિમ્યા છે અને કન્સલ્ટન્ટ જે હતા એ લોકોએ અમને વિશ્વાસમાં લીધા નથી. બીજા અમને વિશ્વાસમાં લીધા વગર આ પ્રકારના કાર્ય કરવા માટે એ લોકોએ સ્થાયીમાં મંજૂરી આપી છે. એનો અમે આજે સ્થાયી સભામાં, સામાન્ય સભામાં વિરોધ કર્યો છે કે ભાઈ આ કામગીરી કોઈ પણ સંજોગોમાં થવી.